નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પ્રાંતિજ તાલુકાના મજરા ગામ જૂથ અથડામણ થઈ હતી. પથ્થરમારા સાથે હુમલો કરતા 20 લોકોને ઈજા પહોંચી હતી, તેમજ અનેક વાહનોને તોડફોડ અને આગ ચાંપી કરવામાં આવી હતી. જો કે આ ઘટના જાણ થતાં પોલીસ ત્યારે મિત્રો ઘટના સ્થળે પહોંચી હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે તેમજ ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે આ અંગે મળતી માહિતી પ્રમાણે ધાર્મિક કાર્યક્રમ યોજવાના વિવાદને લઈને બે જૂથ વચ્ચે આમને સામને આવ્યા હતા અને જે તેમાં વિવાદ ઉગ્ર બનતા સામસામે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તેમજ પથ્થરમારામાં 20થી વધુ લોકોને ઈજા પહોંચી હતી. વધુ વાત કરવામાં આવે તો જ્યારે સવી કાર, 51 બાઇક, 2 ટેમ્પોને નુકસાન પહોંચ્યું હતું, જેમાં 4 મિની ટેમ્પો, 3 ટ્રક, 10 મકાનને પણ નુકસાન પહોંચ્યું હતું. આ અંગે ત્યારે પોલીસ સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ ઘટના પોલીસ 60 વ્યક્તિ સામે નામજોગ સહિત 120 સામે ગુનો દાખલ કર્યો હતો અને આ વિવાદ જૂની અદાવતમાં થયો હતો. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.